અમરેલી જિલ્લામાં કથાકાર રાજુ બાપુ દ્વારા ઠાકોર કોળી સમાજ ઉપર આવેલા વિવાદિત નિવેદન બાબતે સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર આવેદનપત્ર અપાયું. 2 દિવસ પહેલા અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડાના વતની અને કથાકાર સંત એવા રાજુ બાપુ દ્વારા કોળી ઠાકોર સમાજ ઉપર વિવાદિત ટિપ્પણી કરીને તેઓની લાગણી દુભાય તેવો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને કોળી ઠાકોર સમાજ દ્વારા રાજુ બાપુની વિરુદ્ધમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે એસપી સાહેબ અને ખેડબ્રહ્મા, વડાલી વગેરે તાલુકાના પોલીસ સ્ટેશન ઉપર જઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને નિવેદન આપનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા આહવાન કરાયું હતું. ત્યારે આ આવેદનપત્ર ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અંકુરજી ઠાકોર, ખેડબ્રહ્મા તાલુકા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અમિતજી ઠાકોર અને ઉપપ્રમુખ શૈલેષજી ઠાકોરની આગેવાનીમાં સમગ્ર ઠાકોર સમાજ મોટી સંખ્યામાં એકઠા થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ સાહેબશ્રીને આવેદનપત્રક આપી એ મોટા ઝીંઝુડા ગામના જે રાજુ બાપુ છે તેઓએ એક અઘટિત, મતલબ જે અશોભનીય શબ્દો ઠાકોર સમાજ અને ઠાકોર સમાજ વિરુદ્ધના જે શબ્દો ઉચ્ચાર્યા હતા એ શબ્દો અશોભનીય હતા અને તે શબ્દોને ખરાબ રીતે એ શબ્દો યુઝ કર્યા હતા. એ શબ્દોને આજે ઠાકોર સેના અને ઠાકોર સમાજ આ શબ્દોને ગણતું નથી અને એને વખોડી કાઢે છે. તેના અનુસંધાને સમગ્ર ગુજરાતની અંદર પ્રત્યેક તાલુકે તાલુકે આવેદનપત્રક આપી આ રાજુબાપુને ખરેખર એની સજા થાય એના અનુસંધાને આ પોલીસ સ્ટેશને આવેદનપત્રક આપ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.